ચિકદા તાલુકાના રોહદા ગ્રુપ ગ્રામ પંચાયતના મુલકાપાડા ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગંભીર અનિયમિતતાઓ સામે આવી છે. આવાસોના બાંધકામ પૂર્ણ થયા વગર જ લાભાર્થીઓના ખાતામાં પેમેન્ટ જમા કરાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આ મામલે મોટા પાયે ભ્રષ્ટાચારની આશંકા સેવાઈ રહી છે. ચિકદા તાલુકાના રોહદા ગ્રુપ ગ્રામ પંચાયતના મુલકાપાડા ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગંભીર અનિયમિતતાઓ સામે આવી છે. આવાસોના બાંધકામ પૂર્ણ થયા વગર જ લાભાર્થીઓના ખાતામાં પેમેન્ટ જમા કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. મીડિયા દ્વારા સ્થળ પર તપાસ કરવામાં આવતા અનેક આવાસો હજી કાચી હાલતમાં જોવા મળ્યા છે, છતાં ચોપડે આવાસો પૂર્ણ થયેલા બતાવી લાભાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય હપ્તાની રકમ ચૂકવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ અંગેની લાભાર્થીઓની યાદી તાલુકા વિકાસ અધિકારી ડેડિયાપાડાને આપવામાં આવી હતી અને તપાસ કરવાની ખાતરી આપવામાં આવી હતી. જોકે પંદર દિવસ વીતી ગયા છતાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈ તપાસ હાથ ધરવામાં નથી આવી. આ મામલે રોહદા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી વસંતભાઈ વસાવા સાથે રૂબરૂ વાતચીત કરવામાં આવી હતી. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના કોઈપણ આવાસ બાંધકામ પૂર્ણ થયાનું પ્રમાણપત્ર મેં આપ્યું નથી. કોઈપણ ફોર્મ પર મારી સહી કે સિક્કા કરવામાં નથી આવ્યા. જો ડેડિયાપાડા તાલુકાના અન્ય ગામોમાં પણ આવી રીતે તપાસ કરવામાં આવે તો મોટા પાયે ભ્રષ્ટાચાર બહાર આવે તેમ સ્થાનિકોનું કહેવું છે. હાલ આ મામલે જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક તપાસ હાથ ધરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ સજન વસાવા સાથે Satya tv News, ડેડિયાપાડા.